યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું યાર સ્વાગત છે ફરી એક વખત. તો છે ને આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, પણ શરૂ ગાડીએ હવે જાઉં છું હું થોડો કામમાં. તો ખાસ કરીને વિડીયો જોજો યાર, મોટા મોટી એક ગિફ્ટ આવેલી છે. મોટા મોટી બોલે ને તો તમે જોઈને કહેજો, પંદર વીસ હજારની એવી છે, અંદાજ લગાડી શકજો, લગાડી લેજો. પછી વાડી વિસ્તારે નિહાળિયા જમાડવાના છે રાજુ પટેલને નવલબેન એને, તો ખાસ કરીને નિહાળિયા જમાડવાના છે. પછી એક રાજુ પટેલને ગિફ્ટ દીધેલી છે મુકેશભાઈ ભાવનગરવાળાએ, તો એ તમને બધું જાણવાને જોવા મળશે. તો કન્ટિન્યુ બિના રહેજો ને હું જાઉં છું ને પાછો ઘરેલી ઇન્ટરવ્યૂ આપવાની ફેરી ન રહી, એનું કારણ એ છે કે યાર મોડું થતું હતું. તો અગિયારને અગિયારને તેર મિનિટ થઈ ગઈ છે ને સાડા અગિયારે રાજુ પટેલને ઓલે મારે પોગી જવાનું છે, એટલે હું જાઉં છું બહુ બાટે ધબધબાટી કરી. તો તમે બિના રહેજો યાર, મજા આવશે. ફાઇનલી હું જયંતિભાઈ અહીંયા છે ને અવલબેનના ઘરે પૂગી જાય ને અવલબેનના ઘરે અહીંયા શું છે કે લેના ડીસે પાણી બાણી બહ બાટી નીકળે છે. તો આપણે છે ને હેલીને જઈએ છીએ અત્યારે અવલબેનના ઘરે, પછી નાજીને મળી. કેમ છે કે ભાઈ?
હા, એટલે ભાઈ જો પાણી જો કેટલું આવે.
પાણી જોરદાર મળી, જોરદાર. ફાઇનલી એમ જઈએ પી ગયા. જયંતિભાઈ આવતાની વાત કંઈક લખવા મળ્યા ને હું તો ડાયરેક્ટ ડાયરેક્ટ બેઠો ભેગા ને ચા પીવા મળ્યા. બસ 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 બસ. ચાલો મિત્રો, બધા ચા પીવા. રાજુ પટેલ બેઠા છે, નાથાભાઈ છે, અમારા સાહેબ છે.
તો નો કામ આવ્યા.
હમી ગિફ્ટની વાત છે એ દેખાડવાની છે. અને આ સાહેબની ઓલે આપણે નિહાળિયા જમાડો નહીં જવાના.
હા, એમ.
હા એમ તો એ નિહાળિયા જમાડવાનું છે ને એવું બધું છે, આમાં બધું મિક્સ છે અને બધા હાલો સાહેબ હગા.
અમારે પટેલ છે પા. હગા, હા.
વાહ વાહ, નાથા પટેલ હે, કાંઈ ન ઘટે. એની લીધે આપણે કીધેલ હતું ઘરેલી વાત જે છે એ વાતની આ સામગ્રી છે, આ છે, આ છે, આ છે, આ છે, બધી તો તૈયારી થઈ છે અહીંયા છે. તો અહીંયા જે રાજુ પટેલે છે ને બેઠક બનાવેલ છે, તો આપણે આ હિંદોળો છે ને તો હિંદોળો ઊભો કરી દેવાનો છે. અને મેં કીધેલું છે ફિટ કરીને તમને દેખાડશું.
એને હમણાં નતું ખબર આનું.
ને આ મારું બેટું ફિટ કરતા આવડતો નહીં, પણ હવે રાજુ પટેલને નાથા પટેલને, અલા નાથા પટેલ રાજુના પટેલ, એમ બે પટેલો ભેગા થાય, મારા પટેલ ન થાય, મારે શું થાય નાથાભાઈ?
તારે પટેલ કહેવાનું ને આપણે પછી.
ઘડીક રોડા ઉપરથી કીધું ને એવું કંઈ ન હોય.
હા એમ.
બાકી તો આ હિંદોળો છે ને ફિટ કરવાનો છે, કઈ ગમે ફિટ કરી દઈને પછી કઈ ખબર શું છે કાં જયંતિભાઈ?
હા હા, એટલે સાચી વાત છે મારા વાલા.
સાચી વાત છે. ફાઇનલી તો અડધો તો ફિટે કરી દીધો છે અમે. આ રીતે બોલ બોલ તણા છે મારે જે કે ભાઈ બાકી બીજું કંઈ છે નહીં, ઘણો બધો ફિટ થઈ ગયો છે. અને આવી રીતના તો મસ્ત જોરદાર મળી, જોરદાર છે, કઈ ઘટે નહીં યાર. ધબધબાટી બહુ પાટી તમે જોઈ શકતા છો, ફિટ થઈ જશે. આપણે હિંદોળો કહેવાય કે ઝૂલો કહેવાય, જે કહેવાય તો એ આપણે તો ફિટ કરી દીધું છે મસ્ત મજાના જોરદાર મળી, જોરદાર, કઈ ઘટે નહીં. ને હવે પછી આપણે શું કહેવાય કે સારું મુહૂર્ત આગળ લેવાનું છે અમારે બેહવા માટે.
છે મુકેશભાઈ હિંદોળો દીધો એટલે એના ભાગનો પેલો ખાવો તો પછી મારા ભાગનો ખાય, બે તો ખાવા દો.
બરોબર છે, સાચી વાત છે. બે પેંડા રાજુ પટેલ ખાય છે મુકેશભાઈ, પછી કહેતા નહીં કે કીધું નહીં એમ. તમારા ભાગનો જો આવડો હશે નહીં, આ મુકેશભાઈ તમારો ના રાજુ પટેલ નો.
હા, મુકેશભાઈ ભાગનો, આ મારા ભાગનો.
હાલો તો બે જો રાજુ પટેલ ખાઈ જવાના છે ને મુકેશભાઈ નો ગયો, એ રાજુ પટેલ નો એ ગયો. તમારે જો અજયભાઈ ને શું કહેવાય કે સુબી મેકી છે, પેંડો ધીરો છે ને અજયભાઈ નું મુહૂર્ત કર્યું અમે. બાકી શું કહેવાય કે અજયભાઈને હિસકો ઝૂલો ખવડાવી દઈએ એવું છે કે? વાહ,
અમારે પેલા કળો એને બેહાડવા પડે.
એવું છે,
इसको तो खाएगा.
ખાય ખા બા બા રમ રમાટી.
સરસ. હાલો મુહૂર્ત થઈ ગયું સારું.
વાહ મુકેશભાઈ વાહ, મજા આવી ગયો,
Thank you મુકેશભાઈ, તમારો આભાર. આમ જો કેમ પણ હે,
મને તો સ્વર્ગ દેખાય ગયું.
મજા આવી ગઈ.
વાહ વાહ, એ ઓ મજા આવે કે વાહ ભાઈ વાહ. જો મુકેશભાઈ નો ફોન અત્યારે શરૂ છે. રાજુ પટેલ હારે ને કરે અત્યારે લગન મુકેશભાઈ છે ને બહાર ગયેલા હતા, ફોન લાગતો નતો,
એ ઉપર इसको
મોમો
અત્યારે લાગતો થઈ ગયો છે. હિસકો ખાવા ઢણીંગ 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 મજા આવે કે મિત્રો. ફાઇનલી તો અમારે જયંતિબેન નો વરો આવી જશે ઝૂલામાં બેહવાનો ને ઝૂલામાં ઝુલક ઝુલક થાય છે ને મજા આવે.
મારે બેટા થોડો થોડો હાલે એવું લાગે ને, અમારે ઘરે બહુ હાલે.
એ એટલે એટલે તમારે આમ જો આમ ઉસો લાંબો હોય કે એટલે આ એટલે બધો ઉસો ન હોય, તારે ખાવાનું છે હજ
હા,
આ હિસકા ખાવાનું છે, બે હોવાનું આમાં ખાલી.
ખાલી બેહવાનું છે શાંતિથી બેહવું તો બેહવાનો કૂતરો હાલો.
ના ના ના, મારે તો કાંઈ આવે નહીં હિસકો ખાવાય.
એટલે એટલે મજા આવે કા
મજા આવી મને તો બહુ આમ પેટમાં ત્યાં હું કઈ કંઈક ખાવા મળે.
એટલે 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 તો બેસી જશે હું જયંતિભાઈ એકારે ને બહુ મજા આવે છે. Thank you મુકેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અમને દીધું ને એના કરતાં ભગવાન તમને અનેક ગણું દે. પણ શું કહેવાય કે તમે આમ જુઓ, તમે તો દેવવાળા કાંઈ ન કહો યાર, તમારે તો બે તાજ છે, તમને દેવવાળો તો હજારો હાથવાળો છે. એવા અમે આશીર્વાદ દઈએ કે તમને એ હજારો હાથવાળો હંધી પડી દીધે જ રાખે, દીધે જ રાખે, દીધે રાખે ને તમે પણ અમને દીધે જ રાખશો, દીધે જ રાખશો, દીધે જ રાખો. તમને એમ થાય કે મારો બેટો માગવા છેડ્યો, માગવા નહીં, આશીર્વાદ દીધા છે યાર. અને મોજે મોજ
આશીર્વાદ એટલે કે ભાઈ અમે આશા રાખીએ કે તમને ભગવાન અવલબેન ને એને દીધું ને એની કરતા તમને અનેક ગણું ભગવાન દે, બરોબર ભાઈ?
અનેક ગણું દે એમ. હા એમ મજા આવી ગઈ યાર. ફાઇનલી છે ને હવે અમારે ઘડીક બેહવાનું છે, ઇસકો બિસ્કો ખાવાનું છે ને પછી અમારે જવાનું છે પાછું નિહાળે જમાડવા માટે નિશાળે, તો એ તમને જોવાને જાણવા મળશે. બાકી કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બિના રહેજો. હવે જાહુ યુવા નિહાળે ને ઘડીક હજી કાંઈક આમ ઇસકા બિસ્કા કેમ ખાઈ તો જોવો કાંઈક. ફાઇનલી તો રાજુ પટેલ પાસે છે ને ગાંઠિયા છે અને ગુંદી છે. રાજુ પટેલ છે ને બહાર નીકળી જશે અને અમારી પાસે ગુંદીનું એક કેરેટ છે, તો હું જયંતિભાઈ ને રાજુ પટેલ તેને જઈશી નિશાળે નિશાળે જમાડવા માટે. કેમ તો ચાલો તો જઈશી. મિત્રો ફાઇનલી યુટ્યુબ ફેમિલી યાર બહુ કોર ખૂતે કેરેટ ની હાથે કોઈ ટીંગડતા નહીં મારવાલા,
ને આખો ભરેલો છે મારા વાલા ભાવ.
બહુ ખૂતે હતી છે. બોલો હવે આગળ તમને હાથ દેખાડીને તમને એમ થાય કે આ મારો બેટો હારો રમતું કરે એમ, પણ કાંઈ વાંધો નહીં યાર, ખૂતે તો ખૂતે એમ, આપણું તો કાંઈ હાલે નહીં. જોઈ સી મિત્રો ફાઇનલી તો તમે કીધું આંગળીઓ કપાઈ દે બાપા, લેતા ન કોઈ કેરેટ. આને આને કાંઈ નહીં બોલો, ધીરે ધીરે થયો.
મારે તો કપાઈ ગયું તો. લે ભાઈ, ડાઘા પડી ગયા, ડાઘા
આમ જુઓ,
હા સાહેબ,
પડી
આમ જો યાર,
બોલો બોલો.
તો કાંઈ વાંધો નહીં, તો અમે અહીંયા બધું પગી જશે નિશાળે. અહીંયા અમારે નિશાળ છે, વાડી વિસ્તાર પ્રાથમિક શાળા છે ને. નિહાળે બધા ભણવા બેસી ગયેલા છે અને અમારે છે ને આને આની માથે જ આવવું છે, કેમ કે બધા એમ કહે છે કે દરિયો દેખાય છે એમ. તમે જોવા જઈ દરિયો દેખાય ને તો આજ તમને જોઈને દેખાડી. બાકી તાળું બાળું મારેલું હોય ને, કેમ કે છોકરા માથે ન જઈએ, કેમ કોઈક તાળું ખોલી દે તો જાહું, નકર પાછા આવી જશે કા.
હા છે મારે બેટી વાત.
આમાં પાછું મારું બેટું એવું છે અમારું બધું કામકાજ અત્યારે ઓછું કામકાજ છે, પણ જોઈએ જઈ. આઠમા ધોરણમાં સાવી ઉપર જવાનું કોની પાસે? સાવી ખોલી જતા અમારે ઉપર જવાનું છે ને. ખુલ્લો તો બોલો આગળ આવડે તાળું દીધું એમ છે. હવે બે પાછા આવે છે, હવે જઈએ અમે ઉપર જોવા.
એટલે મારા ભણે
ઓ ભાઈ
તમે મારો વિડિયો કન્ટિન્યુ બની રહેજો. અહીંથી દરિયો દેખે દરિયો.
અહીંયા તો એટલે એ કઈ દેખાય, એટલે દરિયો હાવ ભાઈ બોટે દેખાય દરિયો અહીંયા.
એટલે હા
અહીં દરી બોટ. વાહ વાહ
દરિયો દેખે તમને દેખે.
વાહ ભાઈ ભાઈ જયંતિભાઈ કઈ ઘટે નહીં યાર, મજા આવે કે?
મજા આવે મજા આવે.
વાહ છોકરાને એવું જો બધું નીસું નીસું થઈ ગયું એટલે અમે ઉષા છે. હાલો હવે આપણે બુંદી તો પીરહવા મળ્યો હવે. કાંઈ વાંધો નહીં, હાલો તમે જઈ છે ને દરિયો દેખાય છે રિયલમાં આ દરિયો છે. આ બોટ છે ને અમારા ઘરની નજીક જ છે, બે ઊંડી હતી. અમારું ઘર નાતા કે છે હવે ગમે ના મને આયેલી ખબર ન પડે કઈ જગ્યાએ છે. કાંઈ વાંધો નહીં, હાલો હા સડી ગયો ને હવે પાછા ભાગી ભાઈ. નિહાળિયા ભાઈ બહુ બોલવા મળ્યા, લેન શરૂ થઈ જશે હવે. અહીં છે ને અહીંયા કંઈક પીરે છે, છોકરા ને છોકરા પીરે છે એવું છે કા જયંતિભાઈ?
હા એ છોકરાને મજા આવે, હું આપણને નો આપણે નો પેટ સવી.
આપણને આવડે નહીં, એને ખબર હોય કેટલું દેવું કેટલું નહીં એમ કા.
હમ કાંચી ભાઈ કે આખે થાળી ભરી દે, ખબર ન પડે મારી.
આમ ના આપણે મોટો મોટો હોય કે એટલે આમ કરી આમ નાખીએ તે લાટ થાળીમાં આવી જાય, છોકરા પછી બગાડે એવું હોય. બાકી આમાં તો બધા લેનમાં થઈ જશે. હવે આ પૂરું પાડશે આ ભાઈ બંધો મિત્રો. ફાઇનલી છે ને બે જણાને પૂરું પાડે છે. અને પકા તો વાતો કરી મારો ભાઈ દાળ દીધે રાખતો કઈ થાળીમાં છાલિયામાં જેમ એમાં દીધે રાખો ને તમે ભાઈ બંધ થાળીઓ દીધે રાખો. હાલો તો આમ જો લેન થઈ જશે બાટીને ધબધબેટી બધા નિહાળીયા નાના નાના ભૂલકાઓ જમવા આવી જશે. અને અહીંયા બધા જો જમવા મળ્યા છે. અમારે જાકે ભાઈ ઊભા છે અહીંયા અને બાકી તો જમે છે નિહાળીયા. અને આ બાજુ અહીંયા પીરવવાનું શરૂ છે. હજી મોટા નિહાળિયા હજી આવશે આગળ એવું છે ને કા?
આવશે આવશે, નાના નાના છે તો ટ્રેલર હે.
સાચી વાત છે. બાકી દાળ બાળ છે, બીજા નહીં ખાતા?
અમે મોટા થોડાક જ ખાય. હમ
ભાત લઈને આવો તમે બધા,
આટલી અમુક આવે.
બાકી ભૂખા રે.
હા, બીજા મંગળવાર હોય ઈ નો આવે.
હા એટલે આમાં વારે પાછા રહેલા હોય ને એ ફાઇનલી છે ને રાજુ પટેલની દુકાન આપણે વી નિહાળે ઘડીક બેઠા તો નિહાળે બધા જમતા ને આપણી રાજુ પટેલની દુકાન અહીંયા કેટલા બધા નિહાળે એવું તમને દેખાડો. જુઓ આ રાજુ પટેલની ઘરાકી છે આ બધી, જુઓ હોલસેલ.
મોય ભળી ગયેલા.
એ લે લે આ લે લે કાંઈ વાંધો નહીં ભાઈ, તો તમે તમે લઈ લો જયંતિભાઈ.
ઓય બાપા
મારા બાપ ઓલું વાગ્યું કેટલું મને એ કાંઈ વાંધો નહીં ભાઈ, નળો બળો આપણો સોલાઈ ગયો છે, બાકી કાંઈ વાંધો છે નહીં ને. આ જો દુકાને રાજુ પટેલની દુકાને છે ને, અમે હવે પાછા નિહાળે જઈએ, નિહાળિયા જમી લીધા હોય તો આપણે કેરેટ અને ઠેલીને એવું પાછા લેતા જઈએ, કાંઈ વાંધો નહીં. હાલો તો તમે જમ્યા રાખો ને રમ્યા રાખો બધાય, તો અમે પાછા જઈએ. હવે કાંઈ જયંતિભાઈ એમ કરો ને, લઈ આવીએ હવે પછી, નકર તોડી લે છે મારો દીકરા, કઈ છોકરાને નહીં કીધું પાટો એ પાટો તોડી નાખે તો આપણે પૈસા દેવા પડે.
હા લઈ આવી લઈ આવી. આપડા ભણતા ને એમ જ કરતા મારા બેટા તોડી નાખતા.
એ મારું નામ જ ન લખ્યું મારો બેટો, હું તો ભીણ ને આવો એવું છે.
પેલા હું એવો હશું કદાચ.
કાંઈ વાંધો. એટલે અહીંયા કેવો ઠંડો ઠંડો પવન આવે હું યાર, એ જોરદાર મળી જોરદાર ઠંડો ઠંડો પવન આવે ને અહીંયા છે ને લીમડા ને એવું સાયો છે ને એના કારણે ઠંડો વધારે પવન આવે છે એવું મને આ લાગે છે.
ઓ અહીંયા તને પણ ઠંડો ઠંડો પવન દૂર ને
કા છોકરો ફાઇનલી તો અમે કેરેટ કલાક છે ખાલી, બાકી ગુંદીને ગાંઠિયા પાછું બધું વધ્યું.
એટલે એ એ
તો અમે અહીં તપેલામાં ઠેલ્યું હોય અત્યારે, તપેલા મોટા છે અમે નાખ્યું. એક કેરેટ ઉપર થોડી ફૂટીને અડધા કેરેટ ઉપર થોડીક પડી એમથી તો ગુંદી ઘણી પડી, પણ એ હાંજના પાછા જમાડી દે બે ત્રણ વાગ્યામાં રાઉન્ડ પાછું ખેંચી લે. બાકી આપણે કાંઈ લીધા નહીં, ખાલી કેરેટ કરી લેખા છે ને ખાલી ખાલી કેરેટ લઈને થઈ ગયા. કેમ એમ જ કે કાંઈ બોલ તો કેમ ને મારો જયંતિલાલ.
હા એટલે એમ જ બીજું શું છે, મારા બેટા શરમાઈ જરા કેમ લાગે.
હાલે લે એમ જ લાગે છે ભાઈ યાર. મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો રે, સરખી સૈયર પાણી હાલા હમી પનઘટના પંખીડા રે, મારા મલકના કેટર
કેરેટ કેરેટ રાણી
કેરટ નડી ધીમા ધીમા હાલો એમ કહેવાનું હતું ને તો કેટર થઈ ગયું ખાલી કેટર.
મારો બેટો સેજ રાખ.
તો કોમેન્ટ કરજો ભાઈ, ગીત ન ગયો ને ના પડી ગયો. તો ફાઇનલી છે ને આપણે તો આ લીધો નથી કરે એટલે આપણને અંદાજ તો ન હોય, પણ વીસ દસ પંદર વીસ હજાર મતલબ માનો ને પંદરથી અઢાર અઢાર હજારથી વીસ હજાર સુધીનું હશે. તો એવડી મોટી ગિફ્ટ અવલબેનને આપેલી છે મુકેશભાઈ ભાવનગરવાળા, દેવાંશી કાવ્યની ધમાલ ચેનલ છે ને એવડે આ હિંડોળા આપેલ છે, જોરદાર મળી જોરદાર છે, મસ્ત છે, કંઈ ઘટે નહીં એવો. તો મુકેશભાઈ અમારી જો કે કંઈ મિસ્ટેક છે નહીં હોય, પણ છે હોય તો સોરી. બાકી તમે વિડીયો જોયો અમારો તો તમારો આભાર. અને બીજી વાત એ કે તમે ગિફ્ટ દીધી એટલે અમને દીધું ને એના કરતાં ભગવાન તમને અનેક ગણું દે. બાકી જો મુકેશભાઈ લે તો પછી એમ જૂનો હોય કે નવો આપણને ખબર નથી, બાકી અત્યારે હું તમને હજુ દેખાડી દઉં છું પરફેક્ટ જોરદાર મળી જોરદાર નવો ઠાકોર છે. અને ઘણા સમયથી આપણે લઈ આવેલા હતા, પણ આવડે શું છે કે લીલનું કાર્ય કરવાનું હતું ને એના કારણે હમણાં મેકેલ હતો. તો કે હેમાં મેકેલ હતો, નીણ હોય ને નીણ, એ નીણવાળા ઘરમાં કહેવાય કે નીરવવાળા ઘરમાં બોલે તો આવી રૂમ હોય ને રૂમની અંદર એમાં હતો નીરવ, તો એમાં હતો ને તો થોડો જાજો મેલો તે થઈ ગયો છે. બાકી છે જોરદાર મેં જોરદાર ને હાવ નવો નવો છે. પણ હવે કહેવાનું તો એ કે આવો દીધેલો છે, બાકી આવો આ કંઈ કંઈ હાવ હેલી વાત નથી દેવો. એટલે thank you મુકેશભાઈ દીધો એટલે તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અવલબેન ને રાજુ પટેલ આપણે છે ને હવે અમે ભાગ્યા છીએ તો ઘડી ખિસકો બિસ્કો ખાઈને પછી ભાગી એમ કોણ જયંતિભાઈ.
હા એટલે.
વાહ વાહ. મિત્રો ફાઇનલી આપણે ભાગ્યા છીએ ઘરે. બોલે તો હું ભાગ્યો છું, જયંતિભાઈને ઉતારી દીધા છે અને કેળો આવી ગયો ને હવે હું જાઉં છું ઘરે અને ઘરે જઈને પછી મળું. કાંઈ વાંધો નહીં, ઘરે જાઉં છું. બાકી જો નાળિયેર બાળિયેર જોરદાર મળે જોરદાર. આવો તો હું જાઉં છું ભાઈ હવે ઘરે. તો તમને કેટલી વખત તમને એમ થાય કે એક ધારો કીધે જ રાખે, પણ હું ઘરે જાઉં તો ઘરે જ કહું ને યાર. કાંઈ વાંધો નહીં, ચાલો હું આવી જશું ઘરે.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.